છે પણ ઉપયોગ કરતા નથી. ખેતરના ખૂણામાં તુલસી વાવી હોય તો ફળમાખી લાગશે નહીં, કારણ કે નર મધમાખી, નર જે ફળમાખી છે આમાં આવીને બેસશે એટલે માંદા સાથે ફરી ન જાય, એટલે બચે થાય. પ્લસ આ તુલસીના પાનમાં બધા રોગનો ઈલાજ છે એમ કહેવાય. અમે જોઈ તુલસીના અંદર ડ્રોપ પડે છે. આપણા ખેતરના ખૂણામાં આપણે વીડ ઉગે ત્યારે આપણે શું કરીએ છીએ? દવા છાંટીએ છીએ, હર્બિસાઇડ. કચરોમાં દવા છાંટતું હોય તો આ તુલસીના બી વાવી મૂકો ખેતરના જ્યાં જ્યાં દેખાય ત્યાં તુલસી થઈ જશે. આના પાંદડા કાપીને બધો ઉપયોગનો અર્ક બનાવવાનો છે ખેડૂતે. એ ખેડૂતનો પતા નહીં હોય તો ઘણા બધા ખેડૂત તેને સાથે અર્ક નહીં લાવે, એને તુલસીનો અર્ક વેચી શકાય, એ અલગ વાત છે. તુલસી એટલે બધા જ રોગોનો ઈલાજ એમ કહેવાય. આ વન તુલસી, આ શ્યામ તુલસી ને લીલા દાંડાવાળીને કહે છું રામ તુલસી. હું આને કહે છું કપૂર તુલસી. અને આ આ છે મીન તુલસી. આ બેન આનું પાન તોડીને ખાવું પોલો જેવું લાગશે.
વિક્સ તુલસી કે એ જ ને?
હા, વિક્સ તુલસી, રાઈટ
હા, વિક્સ સ્મેલ આવતી છે.
અમારા ધાબા ઉપર મેં વાવી છે.
રાઈટ. સાહેબ, આ છે વિક્સ તુલસી, મીન તુલસી, માઉથ ફ્રેશનર છે.
ખાલી પાન અડીને તમે હાથ સૂંઘો ને તોય ખ્યાલ આવશે.
જસ્ટ લાઈક પોલો. બાળપણમાં પોલો પુષ્કળ ખાધા હોય આપણે, તો આ પોલો તુલસી છે. પેલા પછી પેલા લેવા મરી વાળો. ને આને હું કહું છું કપૂર તુલસી. અને પાનનો ટેસ્ટ આવશે કપૂર જેવો. હા, કપૂર તુલસી માઇગ્રેશન માટે, માઇગ્રેન માટે સૌથી સારું છે.
આ તો આજીલો એમ કે ને.
આજીરો નહીં, આજીરો નહીં.
પેલું અજમણીઓ એમ કે ને તે આપડે.
હા હા, ત્યાં લખ્યા છે આપણે તુલસી. આને કહીશું કપૂર તુલસી. આના પાનનો સ્મેલ લો તો કપૂર જેવી આવશે. પસાડી મૂકજો, પસાડી મૂકજો. એટલે આ બધા જ આપણા તુલસીની પાંચ જાતો.
મરી ગયેલું છે કે
બેન દસ મિનિટ લેશો, દસ મિનિટ. હા, પાંચ જાત તુલસી છે, બધી ઉપયોગી છે. હવે આપણા બધાની ઘેરે હોવું જોઈએ બ્રાહ્મી. બ્રાહ્મી એટલે બ્રેન ટોનિક છે. આનો ઉપયોગ કરો મેથીની ભાજી જેમ. ભાઈ બધા સતાવી લાવો, સતાવરી દાવલો છે, દાવલો શકે. અને કહે છે બ્રાહ્મી પેલા પુષ્કળ થતી આપણા ખેતરના આજુબાજુ, પણ આપણે દવા છાંટવા મારીને એટલે ખતમ થઈ ગયું બધું. ને આ બ્રાહ્મી એટલે બ્રેન ટોનિક છે. હું હમણે કોને આપું? પશુપાલકને આપું છું બ્રાહ્મીના છોડ. એ જ્યાં જ્યાં એની ખરાબો જગ્યા છે, જ્યાં પાણી પુષ્કળ છે, ત્યાં વાવી દે. બ્રાહ્મી ગાયને ચારામાં આપે, બ્રાહ્મી વાળું દૂધ પી. આપણે શા માટે બ્રાહ્મી ખાય? ગાયને જ ખવાઈ દેવું ને. બ્રાહ્મી વાળું દૂધ ગાયને આપો અને આ આપો ચારા તરીકે. અને આ બ્રેન ટોનિક છે. શહેરમાં રહેતા હોય એમના માટે પણ સારું છે. આ દમેલા એટલે મૂકી દે. હા, આ પકડી.
એટલે બ્રાહ્મી બધાની ઘેર હોવી જોઈએ ને એનો ઉપયોગ કરવાનો મેથીની ભાજીની જેમ મુઠિયા બનાવે, પરોઠા બનાવે, શાક બનાવે છે ને આપણે, એ જ રીતે આનો ઉપયોગ કરી શકીએ. ને આ ક્યાં થાય? છાંયડાવાળી જગ્યા થાય, તડકો બોલાતો હોય ત્યાં થાય, પાણી જ્યાં વધારે આવે કે તો ત્યાં ચાલે, રાઈટ? અને હું કહીશ સતાવરી, આ તો બધાની ઘેર હોય, જેને ગાય પાડી છે એને સતાવરી હોવી જોઈએ. સતાવરી એટલે એસિડિટીનો ઈલાજ. સતાવરી એટલે એસિડિટીનો ઈલાજ. આના મૂળિયામાં એટલી બધી પેલું છે કે એસિડિટી દૂર થઈ જાય. ને બહેનોના રોગો એમ કહેવાય, ગર્ભાશયના રોગો માટે સતાવરી સૌથી સારી છે. આપણા બધા પશુ પરાગને શું થાય? ગાયો દાખલ થતી નથી. ખેતરના ખૂણામાં સતાવરી રાખી મૂકો, એના મૂળિયા વાત તહેવાર જ્યાં શોખ થાય ત્યાં તમારે ખુદ એની ખવડાવવાનું. એટલે ગર્ભાશયના પ્રશ્ન છે, ગાયો દાખલ નથી થતી, એ બધા જ પ્રોબ્લેમ આ સોલ્વ કરી આપશે.
આપણા મહુવા તાલુકામાં એક ખેડૂત છે, કોઈ જોયા કે સતાવરી ખેતી કરતા? હે, કોણે જોયા? બલ્લુભાઈ આપણા
હા હા, બસ રસ કેવું પડે.
બહુ મોટા ખેડૂત છે, સતાવરીની મોટે પાયે ખેતી કરે છે.
અચ્છા, એવું છે. હા, તો
હે સાહેબ, અમે દુધાળા ઢોરને ખવડાવીએ દાણ સાથે ફક્ત પચાસ ગ્રામ સવારે અને પચાસ ગ્રામ સાંજે, તો ચારથી પાંચ દિવસમાં એક લીટર દૂધ વધે છે અને એક ફેટ વધે છે, એક ફેટ
હા સાંભળ્યું? હવે આપણા તો ખેતરમાં જગ્યા છે, જગ્યા જગ્યા છે. હા, આપણે કેમ નહીં વાવીએ?
ખાલી પચાસ ગ્રામ ને
હા,
પચાસ ગ્રામ
પચાસ ગ્રામ સતાવરી ચૂર્ણ ખવડાવશે
સવાર સાંજ.
પચાસ ગ્રામ દાણ સાથે.
કે આવા આ બોરિયા ને આપણે ચૂર્ણ ખાવા જવાનું, સીધી જ ખવડાવી દેશો. આપણે પીવું હોય તો જેને શું કરવાનું? અને આ મૂળિયાને સાફ કરી નાખવાનું, લસણ સાફ કરી નાખીએ આપણે, પછી ત્યાં પાવડર બનાવવાનું છે. માર્કેટમાં ચૂર્ણ મળે જ છે, પણ એ રામદેવ બાબા ક્યાંથી લાવે, કેવી રીતે બધા આપણે નહીં ખબર. હા, બરાબર ને?
હા, એવું બોલો માં વિડીયોમાં હવે.
બરાબર ને? આપણે પોતાનું છે, આપણે સાચું લાગશે. એટલે આવા મૂળિયા એક સાથે પુષ્કળ હોય. સતાવરી નામ સંસ્કૃતમાં છે, સો મૂળિયા હોય એટલે સતાવરી. સો તો નહીં, હું તો કે હજાર મૂળિયા હોય. ને દેશીમાં તો લાંબા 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 હોય પાછા, ને ઈઝી થાય છે. એકવાર વાવો, આખી જિંદગી પેઢી પેઢી ચાલશે. બરાબર ને ભાઈ? હા, બરાબર ને? આનો નીચે ગળચો નીકળે, એ ફાઇવ સ્ટાર હોટલમાં એનો સૂપ બનાવીને પીવામાં આવે. કેમ કે સતાવરીનું સૂપ એમ કે પીવાનું એમ, તેની કિંમત કે પાંચસો હજાર રૂપિયામાં હોય છે.
સ્ટીક ખાય.
એટલે આ સતાવરી બધાની ઘેર હોવી જોઈએ. હું કહીશ આ ચાઉસ, ચાઉસ એટલે આ લસણની અવેજી છે.
ચાઈવ્સ ચાઈવ્સ.
ચાઉસ લસણની અવેજી છે. આ કોલેસ્ટ્રોલ ઘટાડશે. ટુકડા ટુકડા પાને બધાને આપો. તો બધો હા, આમાં આ કોલેસ્ટ્રોલ ઘટાડશે. ઓને બધાને ગમે ત્યાં ટપકી જાય છે આપણે બધા, કેમ કે લોહી જાડું થઈ જાય એટલે સમસ્યા છે આ બધી. હા, લોહી જાડું થઈ જાય એટલે આપણે ગમે તે હાથ હાથ બ્લોક થઈ જાય. તો આપણે શું કરવાનું છે? આવા આવા છોડ આવા છોડ રાખી મૂકવાના. ઘરે જ્યારે આપણે ઉપયોગ કરીએ ત્યારે બહેનોને કહી દેવાનું કે સલાડમાં નાખી દે. એ આમાં લખેલું છે, ચાવીસ લખેલું છે કેન્સર અને કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે. આપણી ઘરની બાજુમાં એકવાર વાવો એટલે આખી જિંદગી ચાલ્યા કરશે, એમાં નીચે ગાંઠ બેસ્યા કરશે. હું જૈન લસણ એટલા માટે કેમ છું, જૈન લોકો લસણ નહીં ખાય, એને પાંદડા તો ખવાય ને. હા, ને લોહી તો સો ટકા પાતળું કરી આપશે, કેમ કે એમાં એના ગુણ છે એટલે. આ છે દમવેલ. અસ્થમા થયો હોય ત્યારે આના પાનનો રસ પીવામાં આવે. આને કહે છે દમવેલ, બરાબર? દમવેલ, દમ થયેલો એટલે અસ્થમા વાળાને આ ખાસ આનો રસ પીવામાં આવશે એમ કહેવાય. હા, દમવેલના પાંદડા એક વાર વાવી દો એટલે બધી જ કરશે, બરાબર? અડુસો એટલે આપણે ભૂતકાળમાં આપણે આ જ પીને મોઢાથી હતા. હા, ઉધર થતો એટલે માય શું કરે, આપણે લાગે પાના આવે ને ચટાઈને આપતા આપણે. આ અડુસો એના પાછા આની તો કિંમત વેલ્યુ છે જ, પણ આના ફૂલ આવે એનો બધા છે ભાઈ વેલ્યુ છે. એટલે આને કહીશું એ છે, બરાબર? આને કહીશું સર્પગંધા. આ હાઈ બ્લડ પ્રેશર માટે ઉપયોગી છે. એ જે તે અશ્વગંધા આવશે તે શરીરમાં નબળાઈ ત્યારે ઉપયોગી છે, બરાબર? આ પાન ફૂટી જેને થઈ ગઈ પથરી એના માટે સૌથી સારી છે. બે ચાર પાન કસ કરો અને પિયા કરો, દસેક દિવસ પીઓ એટલે પથરી ઉતરી જશે, બરાબર? હા, આ હવે તો બધાને જ ખબર છે, બહેનોને બધાને ખબર ને. હવે તો બહેનો ઘરે ઘરે રાખે છે, મોઢા પર લગાવે છે, બરાબર? નાગરવેલના પાન બી સારા છે, એને આપણે ચીપકાવી દેવાના ઘરને આંગ પેલું આજુબાજુ, એ વધ્યા જ કરશે. એ મુખ શુદ્ધિ માટે સારા છે એમ કહેવાય. હવે આને કહીશું ઇન્સ્યુલિન. અને પાંદડા તમે ખાઓ એટલે લાગશે ખાટા મીઠા. હા, છે છે? ખાટા મીઠા લાગશે ને આ શુગર કંટ્રોલમાં કરશે, સારું કરશે એમ નહીં કહીશું.
શું છે ફરી બોલો ફરી.
ઇન્સ્યુલિનનો છોડ છે, હા, નામ જ આનું ઇન્સ્યુલિન છે.
આ ઇન્સ્યુલિન છોડ છે જેને
ઇન્સ્યુલિન એના પાન લાગશે ખાટા મીઠા.
મને કાઢ
એ સાહેબ ગ્રહણ
એકવાર એકવાર ટેસ્ટ લાગી ગયો પછી તમે ઉધારી
સુગર માટે
આપું આપું ખમો ખમો આપું છું,
જ કરશો એને.
આયરો ને.
હા હા, ઇન્સ્યુલિનનો છોડ.
એને ઉપયોગ કઈ રીતે કરવાનો?
ઉભા રહો, આ તોડો.
હે, સીધું ખાવાનું, સીધું જ ખાવાનું.
ઉપયોગ કેટલું?
સવારમાં ભૂખ્યા પેટે છે ને દર વીક સિંગલ પાન ખાવાનું.
તમારે તમારા અનુકૂળતા જે ઓછું ખાઓ વધારે ખાઓ કઈ ફરક નહીં પડશે. તમારા પર છોડની છોડની ઊંચાઈ કેટલી છે તેટલી, પછી તમે છોડ આખો પૂરો નહીં કરી નાખવાનો.
એક ફૂટ થી પાંચ ફૂટ સુધી ના
અરે બસ, અને સીધા ખાઈ શકશો. સુગર કંટ્રોલમાં કરશે, ઇન્સ્યુલિન ઇન્જેક્શન લેવાની જરૂર નહીં પડશે.
વેચ્યો શું સાહેબ?
શું ભાવે સેલ કરો છો? હા, મારે લેવો છે, હું આવીશ તમારા ફિલ્ડ ઉપર.
આ દેખાય છે મધુનાશીની. હવે આના બે પાન તમે ખાઓ એટલે પછી અશોકભાઈ રસોડુમાં જે ખાઓ કે હા રસોઈની હારી બદલી એમ કે તમે, કેમ કે આ જેમ ખાઓ એટલે એક કલાક સુધી તમને કોઈ ટેસ્ટ નહીં આવશે. તીખો, તુરો, મોળો, કડવો કઈ લાગશે જ નહીં. કોઈ વાત એકવાર ખાધું તો પછી થઈ કે હારો ભાઈ તો મરી જવાનો. હવે રામદેવ બાબા આમાંથી પુષ્કળ પૈસા કમાય છે, કેમ કે મધુનાશીની નામ છે એનું. સુગરની દવા આનાથી બને છે એમ કે ગોળી આવે છે માર્કેટમાં, એ આની બને છે રામદેવ બાબા. ને આમાં પુષ્કળ જાન છે. બે સુગરનો ઈલાજ છે, સાથે બીજા ઘણા બધા એના ઈલાજ છે. પણ આને કહીશ આ મેજિક પ્લાન છે, બે પાન ખાઓ એક કલાક સુધી કઈ ટેસ્ટ નહીં આવશે. તમે ખાંડ ખાધી તમને લાગે ચોખા ખાધા.
એટલે આ સુગરનો ઈલાજ હોય તો આ છે. મારા પાસે બીજા ઘણા બધા પ્લાન્ટ આવ્યા છે હજુ. હા, આ છે મલ્ટીવિટામિનનો પ્લાન્ટ એમ કહેવાય, અને પાંદડામાં બધા જ વિટામિન આવી જાય. એની માર્કેટમાં ગોળી મળવા માંડી છે. હવે હવે થોડીક વાત કરીશું આપણે મસાલા પાકોની. લીલી ચા, લીલી ચા. આને આ બધાની ઘેર હોવું જોઈએ લીલી ચા. વિદેશી લોકો આપણે હોદે છે. કઢી પત્તા લઈ આવો, કઢી પત્તા અહીં લઈ આવો, રાઈટ? આ તો બધાને તો હોવું જ જોઈએ. હા, આપણે ઘરને બહેનોને ખાસ કેમ છું, એકબીજાને પ્રચાર કરવો જોઈએ. મારી પાસે આ છે, મારી પાસે તે છે એમ કે ને, તો એમાં આ હોવું જ જોઈએ. અને આ લીલી ચા અને કઢી પત્તા આ આપણા પહેલા મસાલા પાકમાં આ છે. ભૂતકાળમાં આપણી પાસે હતો ડમરો, આજીલીઓ અને ડમરો. આ બે પ્લાન્ટ એવા છે કે આપણે મસાલામાં કામ આવશે. આ દેખાય છે આજીલીઓ, આની એટલી બધી ફ્રેગ્રન્સ છે સાહેબ કે પૂછો નહીં. અમે મચ્છર બી ભાગી શકશે એમ કહેવાય. હા, એકદમ તેજ હશે આની ખુશબુ. હા, બધાને ખબર જ છે. આપણે આપણા વડવાઓએ આ ઉપયોગ કરેલો, પણ આપણે બધા આવી ગયા બધા પેકેટ વાળા મસાલામાં.
ખાલી સૂંઘો આને,
હા, ને આને કહીશું આપણે આજીલો અને ડમરો એ આપણા મસાલા પાકમાં ગણીશું આપણે.
સૂંઘીને જવા દેજો પાછળ. આજી લ્યો.
માછલી ભાજી આજીલો પેલો છે.
કયો આ છે?
આ ડમરો.
હા, એ ડમરો ડમરો અને પેલો આજીલો. હવે બધાની ઘરે આદુ થવું જોઈએ.
આ છે?
કેમ કેવી થાય? એક આદુનો ટુકડો રોપી દેવો, આ કોથળી નહીં.
ચાની બાજુ વાળો પેલો.
આ
આ એ આજીલો.
આ ડમરો આજીલો નહીં, આ દેખાય છે.
આ આજીલો ને પેલો ડમરો.
મેં એક ગાંઠ રોપી હતી, આટલી ગાંઠ થઈ ગઈ છે.
પેલું ડમરો.
મારા ઘરે અઠવાડિયું ચાલે એટલું આદુ અમારે થઈ ગયું. આ ડિસેમ્બર મહિનામાં ઉગાઈ જાય પછી આને હું ખોદીશ.
આજે તો મેં બહુ ખાધું, અમે તો આદિવાસી વિસ્તારમાં બહુ ફરી
પચીસ પચાસ કોથળી રોપી નાખું એટલે મારે આખું વર્ષ આદુ થઈ જાય. એ બી મારું ઘરનું. ને આપણે જે આદુ ખાઈએ એ હાઇડ્રોજન પેરોક્સાઇડથી સાફ કરેલું છે, એસિડથી.
એટલે વાઈટ દેખાય.
હા, એટલે વ્હાઈટ દેખાય ને આપણે ઝેર ખાઈએ છીએ. હવે આ છોડ બનાવી નાખી મૂકો, તમે વેચી બી શકો. દેશી આદુમાં હાંકા વગરનું જાત જાતનું આવશે આપણું. એ આપણા મસાલામાં ગણીશું આપણે. હો, પછી જે કોઈને કોફી પીવાનો શોખ હોય, એક છાયડામાં આંબાની ઝાડ નીચે રોપી દો કોફી. બે વર્ષમાં કોફી લાગશે ને આખું વર્ષ ચાલે એટલા કોફી મળી જશે. ના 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 બે આવશે, એને હેકી નાખો, હુકવી નાખો અને પાવડર બનાવી દો. પેલી જે હા કોફી મળી શકે તો અલગ લાગશે, પણ તે અંદર કેમિકલ લાગે એટલે સારી લાગશે. અને કહીશું કાળી હળદર, બ્લેક હલ્દી કહેવાય. અમે એને અથાણા બનાવવા માંડ્યા છે. અમે આમાં આના ઉપયોગમાં મોટે ભાગે પેલું કરવામાં આવશે ચ્યવનપ્રાશમાં. આયુર્વેદિકના ચમચમાં પડશે, એમાં થઈ શકશે. એટલે ધોળી, સફેદ, આંબા હળદર આવે ને તેમાં કાળી હળદર બી થઈ શકશે. એ થોડી નહીં નાખશે પણ તે જ હોય છે. હવે છે આને કહીશું લીલી પીપર. જ્યાં આપણું ઘાસ નથી બચતું ત્યાં વાવી દેવાનું છે લીલી પીપર. મારે ઘેર હવે આ લાગવા માંડ્યા છે. ના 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 લીલી પીપર લાગશે. એ ત્રણ ચાર હજાર રૂપિયા કિલો જાય બેન માર્કેટમાં, એટલા બધા મોંઘા છે. કે જ્યાં ઘાસ થતું હોય, જ્યાં દવા છાંટવા પડતી હોય ત્યાં એકવાર લાગી દેવો, એકવાર ગાંઠ થઈ ગઈ એટલે પછી એ છોડશે નહીં જગ્યા. કાપી નાખો, ગાયને ગાયને ઝાડામાં ખવડાવી દેવો, સાથે નવો પીલો કરશે, પાછું થશે. પણ એકવાર એને મૂળિયું કરી લેવું, એમ સતાવીને મૂળિયું કરી નાખવાનું છે ને આપણે, તેમ આનું કરી નાખવાનું છે. ને આ છે ભાઈ મરી.
હમ આ દેખાય છે, મેં ઝાડ પર લગાવ્યો છે મરી. મારા પેલા આંબા પર લાગી ગયું છે ને મેં તો કુંડામાં લગાવ્યો છે મરી. મની પ્લાન્ટ, મની પ્લાન્ટ લગાવે ને આપણે કુંડામાં, તેવી જ રીતે અહીંયા મરી લાગ્યા છે મારા પાસે. પેલા આંબા પર લાગ્યા છે. મરીમાં ઘણી બધી જાતો આવશે, એમાં ક્રીપર અને બુશી. આ ક્રીપર જાત છે એટલે ચીપકાવી દેવાની. હવે આ જે લગાવ્યું છે એમાં આવતે સાલમાં પછી એટલા મરી લાગશે. ખાધા પૂરતા મને મરી ઘર મારા ઘર બેઠા મળી જશે, બરાબર. અને આ છે ઓલ સ્પાઇસ. આ બધા જ મસાલાનો એક મસાલો છે. આ તોડી આપજો, એક પાંચ તોડી આપો. આ ટુકડા લેવા બધાને. ના ના ટુકડા. આમાં તમે જે મસાલો તોડી આપો, હા તમે બધી બધા આપો. તમે જે મસાલો આપજો તે ટુકડા કરીને આપો.
સૂંઘો એને સાહેબ.
તમે જે માગશો તે આવશે. તજ, લવિંગ, મરી, ધાણા, જીરું, તમે જે માગશો તે મળશે આમાં. એક તમે લગાવી નાખો અને પછી તમારે જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે લીલું રાખી શકો અને સૂકી બી નાખી શકો. તમારા ઘરના ગરમ મસાલો નાખો ને તેમાં આવી જશે. તમે જે માગશો તે. તજ તમારે લો,
ક્યાં
પેલો શેનો કીધું આપણને?
તજ લ્યો, છોડ લ્યો.
મરી મરી
કયો? આ પેલો કોફી હશે.
કયો કયો છેલ્લો મરી
હા હા સાહેબ, નહીં
આ ઓલ સ્પાઇસ.
ઓલ સ્પાઇસ
નહીં, હા તમારી બાજુ.
હા, એ બતાવીશ આપણે, બતાવીશ બેટા. ભાઈ પેલા તમારા પત્ર લ્યો. હા, એ લઈ આવો, એ મોટો છોડ લ્યો. હા, ઉચકી લાવો, ઉચકાશે. હા હા, આપણી ઘરના આંગણામાં તજ બી હોવો જોઈએ અને તમાલપત્ર બી હોવો જોઈએ. આપણે એક બંને સાથે જ કરીએ છીએ. આ છે તમાલપત્રનો છોડ. હમ દેખાય તમે? તમે ઘરના આંગણા વાવી દો ખૂણામાં, તમારા ઘરના ખાધા પૂરતા તો બધું મળી જશે. એ જે તજ ન વાવી જાઓ તમે, એ બી આ એકવાર લાગી ગયો પછી મરશે નહીં, એક વર્ષ જીવાડો આને. હા, ખૂણામાં લગાવી દો. અને છાલ બી ઉપયોગ કરી શકો તમે, અને પાંદડા બી ઉપયોગ કરી શકો, અને માર્કેટમાં વેચી શકવાનું છે. હવે સાચો મરી મસાલો આપણે ઘરના બહાર થઈ શકશે. કેરલાથી આવે અલગ વાત છે, પણ આપણે જાતે પેલા કહી શકશે. ને આ છે રાઈસ પ્લાન્ટ. બાસમતીના ચોખા બહુ મોંઘા મળે ને. આ છે બાસમતીના ચોખાનો રાઈસ અલગ. આટલો નાખી દેવાનો પાંદડું એટલે રાઈસ થઈ જશે બાસમતી. સ્મેલ આવશે, બાસમતી થઈ જાય ને, બાસમતી આવશે.
આપણે છે, તમે મને આપો ને છે તો આપણે ને.
રાઈસ પ્લાન્ટ કહીશું આપણે. હા, એટલે આ બધા જ આપણા મસાલા પાકો છે. એટલે હું અલગ પાડીશ. કયા અલગ પાડીશ? ઔષધીય અને મસાલા. એ જ રીતે આપણે અલગ પાડીશું ફળ પાકોને. આ દેખાય છે મની, આ દેખાય છે નાનકડો પ્લાન્ટ, અને આમાં ફૂલ પણ આવશે અને ફળ પણ આવશે. જ્યાં જ્યાં ખેતરનો ખૂણો છે દેખાય, દર વર્ષે મને આમાંથી પંદર વીસ કિલો ફ્રૂટ પડી જાય. કેટલી વાર છે? કેટલી વાર?
સુગર વાળા.
હા હા. અને ઘરના એક જ્યાં ખૂણામાં જ્યાં જ્યાં ટેરેસ છે, જ્યાં કચરો પુષ્કળ થતો હોય એ જગ્યા પર આ નાખી દેવો એટલે કચરો બી થવા દેશે અને વેલા થઈ જશે. એ રીતે તમે સેતુર વાવી દેવો.
બનાવે.
સેતુર હવે તો સુકવેલા સેતુર વેચાય છે. નવસારી મેં વેચવા ગયો મને સેતુર, તો નાનકડા ડબ્બામાં મને પચાસ રૂપિયા મળ્યા હતા.
નાના ડબ્બીમાં વેચવામાં ગયા તો પચાસ રૂપિયા, એ પણ જેવું વેચવા જાય એટલે વેચાઈ જશે. એડવાન્સ બુકિંગ હોય છે. ને આપણે શાના પૈસા લાગેલા કેરી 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 જ કે કરે. હા, આંબાવાડી કરો નો ડાઉટ, પણ સાથે બીજા ઘણા બધા કરો. ગુંદી વાવી દેવો, ગુંદાના કિંમત છે બારસોથી પંદરસો રૂપિયા મણ. દવા છાંટવાની જરૂર નથી. ને દવા બહેનો દવા એનું બનાવી દેવો અથાણું તો પછી અલગ કિંમત છે પાછી. એવા તો ઘણા બધા પ્લાન્ટ છે આપણા પાસે કે જે આપણે કહી શકીએ. જાંબુની કિંમત હતી આ સાલ ચારસો ચારસો રૂપિયા કિલો ગયા, તો બી મળ્યા નહીં. અને આપણા ખેડૂતના દીકરા તરીકે આ બધું આપણે કરવું જોઈએ. આપણે તો હજુ પણ સફરજન લાવીને ખાઈએ, તે બી પાછા દવાવાળા, દ્રાક્ષ લાવીને ખાય દવાવાળા, બસ કિલો. ને આપણે હજુ પણ શેરડીને શાકભાજીને એમાં જ લાગ્યા છે. એમાં થોડોક એક નાના નાના પોઈન્ટ બીજા અલગ બી કરીએ આપણે, એમ નથી કહેતા બધું જ કરીએ આપણે, નાનકડો ભાગ અલગ કરીએ, આ બધું વાવીએ. ને ખાસ કરીને માર્કેટિંગ આપણા તાટિયામાં જોર હોવું જ જોઈએ વેચવાનું. બોલતા આપણે નથી આવડતું, આપણી બાજુમાં જ શાકભાજીનો વેપારી લઈને દોડા ભાવે આપી દે છે, પૈસા પેલા પછી લઈને આવે છે આપને. ને આપણે આપણે જોયા કરીએ છીએ આપણે કેટલી મહેનત કરી હોય છે. કેરીમાં એવું જ થાય છે, આપણે આપણા જે વેચીએ એના કરતાં દોડા ભાવે દલાલ વેચી ખાય છે. તો પોતાના ગ્રાહક ઊભા કરવા જોઈએ, પોતાના ગ્રાહક હોવો જોઈએ, જાતે કરી શકવું જોઈએ. મને તમે દેખાય છે આ બધું મધ મારું બનાવું છું, આ બે લાખ કિલો મારું મધ થાય. હું આખા દેશમાં મોકલાવું બેનો, આખા દેશમાં કુરિયરથી મોકલાવું, આપવા જાઉં, સ્ટોલ લગાવું. કેમ કે બોલે તેનું બોલ વેચાય એમ કે મારે તો મધ વેચવાનું. હા, કલેક્ટરને ટોકી નાખું, બીજા આમ તે કરું, બધાને કહીને મેં મધ વેચતા શીખી ગયો છું. કેમ કે જાતે માર્કેટિંગ કરીએ, રામદેવ બાબાને વેચવા જામ એટલે વાર રામદેવ બાબાને વેચવા ગયો તો મારા કપડાં ખાલે એવું કરે, ઉત્પાદન ખર્ચ નહીં આપે આપને. તમે ગમે એટલું સાચું કર્યું હોય કોઈ કિંમત નથી આપણી, જો જાતે નહીં વેચીએ તો. એટલે તમારી આ તમે સાહેબ ગ્રુપમાં લાવ્યા છે, ગ્રુપ બનાવો, જાતે કરો. મારી વાઈફનું સખી મંડળ છે, એ લોકો મધનું પ્રોસેસિંગ કરે, પેકેજિંગ કરે, મધના હાબુ બનાવે અને બધાને જ રોજગારી મળે છે. આનું વેલ્યુએશન, આનું વેલ્યુએશન ને જ્યાં આપણે કેરીનું કેરીના અથાણા બનાવીએ છીએ, બધું જ કરીએ તો બે બે પાંચ હજારથી હશે. એટલે આ બધું જ અમે અમારા છોડવા આપીએ છીએ. બહુ નજીકના ભવિષ્યમાં અમારે ઔષધિ બનાવીને આપવાના છે. કોઈને જોઈએ ભાંગડાનો હુકવેલા ભાંગડાનો છોડ, અમે ભાંગડા છોડ આપી દઈશું. સતાવીનું ચૂર્ણ અમે આપવાના છે. કેમ કે તમારા જેવા ખેડૂતો અમારા સાથે જોડાઈ રહ્યા છે અને બધા જ સાથે મળીને કરી રહ્યા છે. અને ખેડૂત ખેડૂત ભાઈ ભાઈ, હા, દલાલ દલાલ જેવી નહીં. ખેડૂતને અગર ખેડૂત એટલો ભોળો છે કે જાન આપી દે છે ઘણી વાર, એટલો ખેડૂત ભોળો છે. ખેડૂતને સાથે ટીમ બનાવતા નથી આવડ્યું. અને આપણે આ બધું હવે ટીમ બનાવીએ આપણે અને આગળ વધી શકીએ.
તમારી આ તમારી જે બહેનો છે, દોઢસો બહેનો જોડેલી છે, જે વસુધારાની છે, એમના દસ દસ બોક્સનો હું વાલી છું. પંદરસો બોક્સ એમના મારી પાસે છે. એમને હું એક બોક્સ છે દસ દસ કિલો મધ આપું છું. એ લોકો માર્કેટિંગ કરે છે વસુધારા થકી અને એ બદલા મને એનો રોજગારી પર આપે છે અને માર્કેટિંગ ખર્ચો આપે છે. એટલે એ રીતે બે મેં કામ કર્યું છે. અને મને ગમે એટલા માટે છે કે સાહેબ મારી પાસે આવ્યા ને મારો આ ધર્મ છે ધંધાથી વિશેષ કે મને ગમે છે કે ખેડૂતને જીવનમાં કંઈ લાવી શકું. હવે તમારે જોવા જવાનું છે માછલી. વીસેક મિનિટમાં તમારું જમવાનું તૈયાર થઈ ગયું છે.
બીજી એક વાત એ છે કે આ જેટલા બી છોડની તમે ખેતી કરો, મેડિસિનલ છે કે પછી સ્પાઇસીસ ક્રોપ છે, આનો એક ફાયદો એ છે કે એમાં આપણે કોઈ પણ પ્રકારનું ખાતર નાખવાનું નથી થતું.
સ્પાઈસ.
એની આપમેળે જેટલો ઉગે એટલો જ. કારણ કે જો આમાં દવા ખાતર આપણે નાખીએ ને તો એનું જે અંદર કોન્સન્ટ્રેશન છે, જેનું ફોર્મ્યુલેશન જે છે એ જેટલું કોન્સન્ટ્રેટ થવું પડે આટલું ન થાય, એ કોઈ કામનું નહીં.
આવ આવ બેટા, એ રહેવા દે, બધા ખાલી બતક લઈ આવો.
એટલા માટે ખાલી પાયામાં જે ખાતર તમે આપો, છાણિયું ખાતર આપો એ, અને જો ખોળ પણ આમાં કોઈ I think આપતું છે નહીં, જમીનમાં જેટલું હશે એટલું જ લેશે. એટલે આ એનો મોટો ફાયદો એ છે કે આમાં કોઈ પણ દવા ખાતરના ડોઝ આવતા નથી. ઓકે, એટલે આ જેવું આવે એવું જ આપણે તોડવાનું થાય છે. અને આની અંદર મેં એક જીએપી જોઈ હતી, એટલે કે આનું પ્રેક્ટિસિસ કેવી રીતે થઈ શકે.
ચીઝ તો ઘણા ભૂવા
તો આમાં દાખલા તરીકે તમે આ જમીનમાં અરડૂસો રોપ્યો છે, અરડૂસો કાં પછી કોઈ પણ બાયએન્યુઅલ ક્રોપ તમે રોપો છો તો હંમેશા પાકની ફેર બદલી જોઈએ. અત્યારે તમે આ પાક વાવ્યો છે, એ પાક પૂરો થઈ જાય તો ફરી તમારે બીજો પાક એ જમીન ઉપર નાખવાનો થશે. સેમ પાક એ જમીન ઉપર નાખવાનો થતો નથી.
બધું જ મળશે તમને. હા, તમે મોવા સુધી આપવા પણ આવીશું.
એટલે
હા, એ ચિંતા નહીં કરો.
એટલે આ ટાઈપનું છે.
વાવવો, ઉગાવવાનો, ઉપયોગ કરવાનો.
એટલે આ જો તમે ધારો તમારી પાસે થોડીક બી જમીન પડેલી હોય, નકામી જમીન પડેલી હોય, ઓકે, તો તમે એમાં આ ચોક્કસ પણ આની ખેતી કરી શકો.
ચલો, હવે આપણે કોઈ પ્રશ્ન છે કોઈને થતો?
કોઈને પ્રશ્ન હોય તો કહેજો.
એને આપવાનો, આ તમારે બતકને આપવાનું છે. બોલો, પ્રશ્ન હોય તો બોલશો મને.